તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં જઈશું બધાય. તો અત્યારે આપણે આવી જશે ટ્રેક્ટર લઈને. હજી એક ટ્રેક્ટર આપણે આવે છે અને બંને ટ્રેક્ટરથી આપણે ઓછું કરવાનું છે ટ્રેક્ટર. આજ હરીફાઈ કરવાની છે ટ્રેક્ટરની, કઈ રીતે ટ્રેક્ટર ઊંચા થાય આજે તમને દેખાડશું બ્લોકમાં. અને આ આપણો રોડ છે, આ દળ છે, આ નિલેશભાઈ અને વિપુલભાઈ જોવે છે કે આપણું બીજું ટ્રેક્ટર હજી આવવાનું છે.
તો જય ઠાકર મારા વાલીડા, આજે આપણે આવી ગયા છીએ 368 ને લઈને ટેકટર ટોચન કરવા.
એ પણ બ્લોક ઉતારે છે, અમે પણ બ્લોક ઉતારી છે. અને આજે ટ્રેક્ટરના કે ટ્રેક્ટર આજે ઊંચું કરવાનું છે, આપણે બે ટ્રેક્ટર ઊંચા કરવાના છે કે આપણે ફરમાઈશ હતી કે ટ્રેક્ટર ઊંચા કરવાના છે અને આપણે પૂરી કરવી પડે. તો આગળ તમને દેખાડશું થોડીક જ વારમાં કે કઈ રીતે ટ્રેક્ટર ઊંચા થાય. અને આપણું બીજું ટ્રેક્ટર પણ આવી ગયું છે, આપણે આવી ગયા છે બીજું ટ્રેક્ટર. બે ટ્રેક્ટર થઈ જશે આપણે, જોઈ લો. આ પહેલું ટ્રેક્ટર અને આ બીજું ટ્રેક્ટર આપણું. તો આ બંનેથી આપણે આગળ ઊંચા કરવાના છે ટ્રેક્ટર અને કઈ રીતે થાય એ તમને દેખાડશું આગળ. અને અત્યારે ફૂલ તૈયારી થઈ ગઈ છે કે ટ્રેક્ટર બાંધીને અત્યારે ઉલાળવાની. ટ્રેક્ટર બાંધી જ દીધું છે. જો બાંધી લીધું ને ટ્રેક્ટર, તો ટ્રેક્ટર બે ટ્રેક્ટર બંધાઈ જશે. અને આ આપણું ગૌસરણ છે, તો તમે જોઈ લીધું છે. આ ટ્રેક્ટર બે બંધાઈ ગયા છે, 368 છે બે ટ્રેક્ટર. કેટલી તાકાત છે, કઈ નવું છે, કઈ જૂનું છે, એ આગળ બધું ખબર પડી જાય. પછી પાના વડે આપણે બોલને ટાઈટ કરી દઈશું. આ બે ટ્રેક્ટર જોડાઈ ગયા છે. હવે ફૂલ તૈયારી છે આપણે કે ઊંચા કરવાના છે ટ્રેક્ટર, તો ફૂલે ફૂલ તૈયારી છે આપણી. તો ટ્રેક્ટર પણ ઊંચા કર્યા છે, હજી એક રાઉન્ડ આવશે. આપણે લાલભાઈ અને લીલેશભાઈ બંને ભાઈઓ ટ્રેક્ટર ઊંચા કરવાનું હતું તો ટ્રેક્ટર ઊંચા કરે છે, એમાં કંઈ વાંધો નથી. તો પાછા તૈયારી થઈ ગઈ છે બીજો રાઉન્ડ, કેમ કે આગળ પાછા ટ્રેક્ટર ઊંચા કરવાના જ છે બીજા રાઉન્ડમાં. તો કેવી તમને મજા આવે મિત્રો? આપણા નિલેશભાઈ ટ્રેક્ટર ઊંચું કરે છે, તેમના ભાઈ લાલજીભાઈ પણ છે અને જોરદાર અત્યારે ટ્રેક્ટર ઊંચા કરે છે.
તો ટ્રેક્ટર આપણે બંને ઊંચા કરી લીધા છે. તો કઈ રીતે તમને લાગ્યો છે વિડીયો? અને આ રીતે તમે ટ્રાય ન કરતા, નકર તમારા વ્હીલ ઘાય જવાનો જોખમ રહેશે. અને કઈ કઈ ટ્રેક્ટર છે એ તમને દેખાડી દઉં છું. આ છે 368 અને આ છે 475. આ તાકાત કેમાં હતી તો એ તમે કોમેન્ટ કરજો જરીક. અને અમને તો કંઈ ખબર નથી, પણ તમે કોમેન્ટ કરી દેજો. અને આ રોડ છે ને એ થોડો ઓલો તો થઈ ગયો છે, કાંઈ વાંધો નહીં. તો આ બંને ટ્રેક્ટર આપણે ઊંચા કર્યા હતા અને હાકડ હતી એ આપણે છોડાવી લીધી છે. તો તમે મિત્રો જોઈ જ લીધું છે કે કઈ રીતે ટ્રેક્ટર ઊંચા કર્યા છે, પણ બહુ જોરદાર મજા આવી છે હો મિત્રો. આ જોઈ લો, લાલભાઈ તેમજ નિલેશભાઈ બે ભાઈઓ ટ્રેક્ટર ઊંચા જોરદાર કર્યા છે. તો તમે આવી ટ્રાય ન મારતા, નકર તમારા વ્હીલના ટાંગા પણ ઘાઈ શકે છે તમારા જોખમ ઉપર. 475ના ટાયર ટ્રેક્ટરના જોઈ લો, આ રીતે કાંઈક થઈ જાય છે. કમલેશ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગામમાં. તો આ રીતનું કાંઈક છે સીન.
તો ફાઇનલી મિત્રો, આપણે નિલેશભાઈ ઘરે પહોંચી ગયા છે અને ટ્રેક્ટર મેલી દેવાના છે આપણે આ બે.